જે રીતે એવો આરોપ લગાવવામાં આવ્યો છે કે પોલીસે એમને ટોર્ચર કર્યા છે. પિયુષભાઈ, તમને પોલીસે ટોર્ચર કર્યા છે એવો તમે આરોપ લગાડી રહ્યા છો અને તમને હોસ્પિટલાઇઝ પણ કરવામાં આવ્યા હતા. પોલીસ આખા મામલામાં, કારણ કે હજી સુધી પોલીસ તરફથી કોઈ નિવેદન નથી આપ્યું, તમારું શું કહેવું છે?
આટલા બધા મીડિયાની અંદરમાં મેં એમને સત્ય હકીકત જણાવી છે, તો જો ખરેખર એમને એ લોકો મને ખોટો સાબિત કરવા માંગતા હોય તો એક તો પ્રતિક્રિયા આપવી જ જોઈએ ને. પણ બેન, જે બનાવ બન્યો છે એ એક તો મારા મિત્ર હર્ષદસિંહ ઝાલા અને સુરેશભાઈ ભટ્ટી બંને બનાવના સ્થળે આવી ગયા હતા, એટલે મને વધારે ટોર્ચર કરતો રોકી દીધો. અને બીજો જે બનાવ છે એ પીઆઈની ચેમ્બરમાં સીસીટીવીની નીચે છે, એટલે બંને. અને બીજું બેન, આ હેબિટેટ છે, તમે કાલે પણ જોયું હશે કે અમિતભાઈ ખૂટ જે હની ટ્રેપ કાંડ છે એમાં પણ જે આરોપી છે પૂજાબેન રાજગોર, એમને પણ કોર્ટમાં ફરિયાદ કરી છે કે મને પણ ગેરકાયદેસર રીતે બે દિવસ સુધી આ જ એડી પરમારે ગોંધી રાખી છે. અને દિનેશભાઈ પાતરે પણ એવું કીધું કે આ એડી પરમારે મને પણ આવી રીતે કેમિકલ યુક્ત પાણી પીવડાવ્યું. તો આ માણસ હેબિચ્યુઅલ છે અને જેતપુરમાં તો જગ જાહેર છે.
તમે
જેતપુરમાંથી આ માણસ ત્યાં બદલી કરીને આવ્યા.